બોટાદથી લોકોના ખૂબ ફોન આવેલા એ વખતે મને બી.
હમ
વાસ્તવિકતા એ છે કે બોટાદથી કોણ લડે, ચોટીલાથી કોણ લડે, આ પાર્ટીએ નક્કી કરવાનું છે.
હમ
બોટાદથી રાજુ કરપડા નથી લડવાનો એ રાજુ કરપડાએ નક્કી કરેલું છે.
હમ હમ
પાર્ટી બોટાદથી કોણ લડશે એ નક્કી કરશે.
તમે નક્કી કર્યું હું નહીં લે.
રાજુ કરપડા બિલકુલ બોટાદથી નહીં લડે.
જાહેરાત તમે ગુજરાત તકના માધ્યમથી કરો છો.
હા, ગુજરાત તકના માધ્યમથી કે રાજુ કરપડા બોટાદથી ચૂંટણી નથી લડવાનો.
હમ
હા, એ વાત છે. ગુજરાત તકના માધ્યમથી જ બોટાદની જનતાનો આભાર માનું કે કોળી સમાજ હોય, માલધારી સમાજ હોય, દલવાડી સમાજ હોય, પાટીદાર સમાજ, 70થી 80 આગેવાનો મને સુરેન્દ્રનગર મળવા આવ્યા છે.
હમ
જો રાજીનામું આપે તો તમે લડવા આવજો.
ત્યાં સુધી લંબાય.
70થી 80 લોકો અને આગેવાનો દરેક સમાજના, બરાબર છે.
ઓહ,
સૌથી વધારે એમાં કોળી સમાજ, કે જો રાજીનામું આપે તો તમે લડવા આવી જજો એમ.
બરોબર.
આ લોકોનો પ્રેમ છે અને એ પ્રેમનો હું કાયમી આભારી છું અને લોકોનો ગુજરાત તકના માધ્યમથી આભાર પણ માનું છું.
હમ હમ
બોટાદના પ્રશ્નો મુદ્દે હું ભૂતકાળમાં લડેલો છું, આવનાર સમયમાં હજુ પણ લડવું પડશે.
હમ હમ
બોટાદમાં માર્કેટિંગ યાર્ડના ગોટાળાઓ ખૂબ છે.
હમ
કડદાના બહાના હેઠળ અમે એક વખત માર્કેટિંગ યાર્ડ પણ કડદા થાય છે તો બંધ કરાવેલું. આજે પણ સ્થિતિ એવી છે કે કડદો ઓછો થયો છે પણ ડરથી ઓછો થયો છે.
હમ
ગુજરાત તકના માધ્યમથી બોટાદના એપીએમસીમાં બેઠેલા વેપારીઓ અને એપીએમસીના સંચાલકોને પણ કહીએ છીએ, જે દિવસે ફરિયાદ આવી કે ફરીવાર કડદો ચાલુ કર્યો છે, ખેડૂતોને છેતરપિંડી ચાલુ થઈ છે, ત્યારે રાજુ કરપડા ટીમ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવશે અને જરૂર પડશે ને તો માર્કેટિંગ યાર્ડને તાળા પણ મારશે.
હમ હમ
આ વાસ્તવિકતા છે. હવે વાત આપે જે કરી કે અનુભવો શું, આંગળીવાળી વાત કરી.
હમ હા, એટલે બહુ જોવા મળતું હોય છે.
આજ દિવસ સુધી રજૂઆતમાં જ્યારે પણ હું રજૂઆત કરવા કોઈ અધિકારીને ગયો છું તો જનરલી કોઈ પણ મુદ્દો હોય હું સીધો ક્યારેય નથી ગયો.
હમ હમ હમ
જે મુદ્દો છે એમાં અભ્યાસ કરવાનો, અભ્યાસ કર્યા પછી જ રજૂઆત કરવા જવાનું.
હમ બરોબર છે.
રજૂઆત કરતા સમયે ઘણા બધા અધિકારીઓની એક આદત છે, ખેડૂત છે તો આ ટોનથી વાત કરવાની, નહીં આમ છે આમ છે. એટલે આ જે આંગળી છે ને, એક સામે બેઠેલા માણસ પર તમે હાવી થવાની વાત છે.
હમ બરોબર.
એટલે સ્વાભાવિક છે કે ખેડૂતના દીકરા તરીકે કહીએ કે ભાઈ તમે તમારી ફરજ અદા કરો, ખુરશી ઉપર બેઠા, અમારી રજૂઆત છે, તમે શું કામ આવી થાવ છો?
તમે રજૂઆત કરો ઉપરથી આવી થઈ જાય. હમ હમ
તમારા બોડી લેંગ્વેજ જે છે એ તમને ડરાવવા હોય તો પણ બોડી લેંગ્વેજ કાફી છે.
હમ
આ આંગળી અધિકારીઓની કરવાની જે સિસ્ટમ છે ને એ સામે આવેલા માણસને દબાવવાની સિસ્ટમ છે. અને મેં કહ્યું કે હું સાથે હોય અને અમારા ખેડૂતને કોઈ દબાવે તો એની આંગળી 10 વખત નીચે કરવાનું હું કહીશ, જો ઈરાદાપૂર્વક કરે છે.
હમ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી વાત ત્યાં જ અટકી રહે.
ઈરાદાપૂર્વક આંગળી કરે છે તો.
હમ
બાકી જે કોઈ ઉંમરલાયક હોય છે અધિકારી અને ઈરાદાપૂર્વક નહીં પણ એની આદત છે, તમે એને રોકતા બી નથી, એ ઠીક છે કરે છે.
હમ હમ
પણ એક વખત એને કહ્યું હશે તો સાથે આવેલા ખેડૂતો જેને વિડીયો જોયો છે એને ખબર પડશે કે ભાઈ અધિકારી આપણા પર હાવી થાય છે, આ ન થવું જોઈએ. આજે અધિકારી રાજ ગુજરાતમાં ચાલે છે, હું તમે બધા જાણીએ છીએ, ધારાસભ્યોનું ગાંઠતા નથી, આવા ઘણા બધા રિપોર્ટો થયા છે.
હમ
અધિકારી ધારાસભ્યોનું ગાંઠતા નથી, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, પોલીસ સ્ટેશન હોય તો ભલે, બરાબર છે.
હમ
કેટલાય પોલીસ સ્ટેશન તો એવા છે કે અલગ રૂમ રાખવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે, ડીકે બાસુનું જજમેન્ટ છે કે ભાઈ આરોપીને તમે પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા પછી એ આરોપીને સતત સીસીટીવી કેમેરામાં રાખવાનો.
હમ હમ હમ
હવે કેટલાય પોલીસ સ્ટેશન તો એવા છે, ચોટીલાનું જ પોલીસ સ્ટેશન એવું છે કે અહીંયા અલગ રૂમ રાખવામાં આવ્યો છે આરોપીને મારવા માટે,
હમ સર્વિસ સ્ટેશન અલગ બનાવેલું.
સર્વિસ સ્ટેશન બનાવ્યું છે અલગ.
હા, આ પ્રકારે બોલતા હોય છે પોલીસવાળા પોતે બોલતા.
હા બનાવ્યું છે, હું કહું છું ગુજરાત તકના માધ્યમથી કહું છું, અલગ સર્વિસ સ્ટેશન બહાર બનાવવામાં આવ્યું.
હા. હમ
વાત એ છે કે ત્યાં પકડાય છે એ કોણ પકડાય છે?
હમ હમ
અભણ લોકો પકડાય છે, જેની પાસે કાયદાકીય નોલેજ નથી એ માણસ પકડાય છે, બરાબર છે.
હમ
પણ એ બી કહીએ છીએ કે જ્યારે આવા લોકો બાયો ચડાવશે અને જ્યારે આવા લોકો અમારી પાસે આવશે, પોલીસ શું કરતી હોય છે કે એને ડરાવી દે, ધમકાવી દે કે ભાઈ તું કેસ કરીશ તો આમ કરશું, તું ફરિયાદ કરીશ તો આમ કરીશ, પરિવારને દબાવે, જ્ઞાતિના 5 આગેવાનને લાવીને પાછા માર્યા પછી સમજાવે અમારી ભૂલ થઈ ગઈ.
હમ હમ હમ
જે દિવસે અમારી પાસે આવા લોકો આવી ગયા ને તે દી અલગ સર્વિસ સ્ટેશન બન્યું છે ને એની શું હાલત થાય છે ને ક્યારે કોઈએ કલ્પના નહીં કરી હોય.
હમ બરોબર.
પોલીસે પણ કાયદો હાથમાં લેવાનો હોતો નથી, શા માટે લે છે ને પાછા દુનિયાને કાયદા શીખવાડે છે.
હમ હમ
મેં જોયા છે 5 લાખ રૂપિયાની ખંડણી કોઈએ માંગી હોય એને નહીં મારવાના, પોલીસ 7 લાખ માંગે છે. તો ખંડણીખોર ઓલાને ગણવો પોલીસને ગણવી?
હમ
બધા પોલીસ આવે છે એવું બી નથી હું કહેતો.
હમ.
પાછા એ જ પોલીસ અધિકારીઓને જ્યારે ગ્રેડ પેની લડાઈ હતી તો એ લડાઈ આમ આદમી પાર્ટી લડી છે.